ગુજરાતને ગૌરવાન્વિત કરતી રાજકોટ સિવિલ હોસ્પિટલ. સિવિલના ઓર્થોપેડિક સર્જનોએ ખભાના સાંધાની અત્યંત જટિલ રિવર્સ શોલ્ડર આર્થ્રોપ્લાસ્ટી સર્જરી કરી ઇતિહાસ રચ્યો.
ચારકોટ શોલ્ડર બીમારીથી સુષુપ્ત થઈ ગયેલા ખભાના ગોળાને રિસરફેસ સર્જરી દ્વારા પુનઃજીવિત કરાયો. ઓર્થોપેડિક વિભાગમાં વર્ષે 10,000 જેટલી ટ્રોમા અને રિપ્લેસમેન્ટ સર્જરી. આરોગ્ય ક્ષેત્રે અગ્રેસર ગુજરાતની યશ કલગીમાં એક વધુ મોરપીચ્છ ઉમેરતી વિરલ સર્જરી રાજકોટ સિવિલના ઓર્થોપેડિક સર્જનોએ કરી ઇતિહાસ રચ્યો છે, જેમાં સુષુપ્ત થઈ ગયેલા ખભાના સાંધાના ગોળાને બેસાડવા અત્યંત જટિલ એવી reverse shoulder arthroplasty surgery, joint replacement, સૌપ્રથમવાર રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ઓર્થોપેડિક સર્જનોએ સફળતાપૂર્વક પાર પાડી છે.
મંજુબેન રમેશભાઈ ડાંગર, રહેવાનું રાજકોટ. મારે છે ને હાથ દુખતો હતો, બરાબર. આ હાથ કેટલા વર્ષોથી દુખતો હતો, પણ આમ અધર જ નહોતા થતો, આટલો જ થાય, માથું નહોતું ઓરાતું આ જમણે હાથે. એટલે પછી આ બહુ હેરાન થઈ, કાંઈ આમ જો લોટ ન બંધાય, કોઈ કામ આમ થાય નહીં, બધું માંડ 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 કરું. તે પછી ઓલા આમ એક સાહેબ છે ત્યાં બતાવ્યું હતું, મોરબી બતાવ્યું, જામનગર બતાવ્યું. તો સાહેબ કે આ તમારે કે ઓપરેશન કરશો ને એટલે સારું થઈ જાય એમ. જો અમારો હાથ છે ને હાવ ખોટો જ થઈ ગયો હતો, પણ આ સાહેબે જો ગોળો નાખીને ઓપરેશન કર્યું તો એ મારે હવે પાછો હાથ આવ્યો, નકર વયો જ ગયો તો હાથ. હવે મને સારું છે, કાંઈ વાંધો નથી.
નમસ્કાર, હું ડૉક્ટર મોનાલી માકડિયા અને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું. એક ખૂબ જ ગર્વની વાત શેર કરવા માટે બોલી રહી છું કે હમણાં જ તાજેતરમાં જ અમારા ટ્રોમા ડિપાર્ટમેન્ટ, ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ દ્વારા એક ખૂબ જ સરસ સર્જરી અને યુનિક સર્જરી પરફોર્મ કરવામાં આવી છે, જે છે reverse shoulder joint replacement surgery. આ સર્જરી ગવર્મેન્ટ સેટઅપમાં ફર્સ્ટ છે ગુજરાતભરમાં અને આ સર્જરીનો ખર્ચો આપણે વિચાર કરીએ તો પ્રાઇવેટ સેટઅપમાં લગભગ 5થી 6 લાખ રૂપિયા થતો હોય છે, જે આપણી હોસ્પિટલમાં પીએમજે યોજના હેઠળ દર્દીને ટોટલી ફ્રી કરવામાં આવેલું છે. આ શોલ્ડર જોઈન્ટ લગભગ 1,70,000ની કિંમતનો હોય છે, જે આપણે દર્દીને ફ્રીમાં આપેલો છે. સર્જરી ટોટલી યોજનાની અંદર ફ્રીમાં થઈ ગઈ છે અને પેશન્ટની રિકવરી ખૂબ સારી આવી ગઈ છે. પેશન્ટને નોન ફંક્શનલમાંથી ફંક્શનલ હેન્ડ મળી ગયો છે, જે એના માટે ખૂબ એની લાઈફને પાછું રિકવર થઈ જાય એવી સર્જરી થયેલી છે. આ ઉપરાંત પણ કહું કે ઓર્થોપેડિક વિભાગ દ્વારા વર્ષ 2024માં nearly 9 to 10 thousand major minor થઈને સર્જરીઝ થઈ છે, જેમાં મેજર સર્જરી લગભગ 3,000 છે અને લગભગ 7,000ની આસપાસ માઇનર સર્જરીઝ થયેલી છે.